Bagasara પોલીસ સ્ટેશન ખાતે આગામી તહેવારોને અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું. Bagasara પોલીસ સ્ટેશન ખાતે આગામી બકરી ઈદ અને ભીમ અગિયારસના તહેવારોને અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠકનું આયોજન થયું. પોલીસ સ્ટેશન ખાતે નવનિયુક્ત પીઆઈ એમડી સાળુકેના અધ્યક્ષ સ્થાને આગામી દિવસોમાં હિન્દુ મુસ્લિમ સમાજના તહેવાર બકરી ઈદ અને ભીમ અગિયારસ જેવા આવતા હોય, જેને અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠકનું આયોજન થયું. બેઠકમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો અને રાજકીય અને સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. બંને તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તેવા હેતુથી શાંતિ સમિતિની બેઠક મળેલી હતી. બેઠકમાં પીઆઈ એમ ડી સાળુકે, તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપભાઈ ભાખર, રશ્વિનભાઈ ડોડિયા, શહેર ભાજપ પ્રમુખ ધીરુભાઈ કોટડિયા, દિનેશભાઈ ખીમસુરિયા, અનકભાઈ વાળા, નાગભાઈ ધાધલ, મુરજીભાઈ મહિડા સહિતના સામાજિક અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહેલા હતા. આવનારા બંને તહેવારો શાંતિમય માહોલમાં એકબીજાના ભાઈચારાથી ઉજવણી થાય તેને અનુલક્ષીને અનુરોધ કરવામાં આવેલો હતો.